બનાસકાંઠા જિલ્લાના ડીસાના યાવરપુરા ખાતે માજીસા માતાના મંદિરે ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાજસ્થાનમાં એક તારીખ અને માજીસા માતાની એક તિથિ આવતી હોવાથી તેની ઉજવણી ગુજરાત સહિત આંતરરાજ્ય રાજસ્થાનમાં પણ થતી હોય છે. આ માતાજીની તિથિ આવતી હોવાથી ડીસાના યાવરપુરાએ માજીસા માતાના મંદિર ખાતે ભજન, ભોજન અને ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના કાર્યક્રમમાં સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં ગુજરાતના તો ખરી જ, પરંતુ રાજસ્થાનથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો મંદિરે પહોંચ્યા હતા અને ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમમાં જોડાયા હતા, જેથી ભાવિક ભક્તોની હાજરી અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી હતી. કાર્યક્રમમાં કલાકાર ગીતાબેન બારોટ બનાસકાંઠાની કોયલ તરીકે જાણીતી છે અને રાજસ્થાનના માંડળના હિતેશ ભીલેચા આવતા માતાજીના ધાર્મિક કાર્યક્રમમાં સૌ કોઈ ઉમંગમાં આવી ગયેલા જોવા મળ્યા હતા. એક તારીખ અને માતાજીની તિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, તો બીજા દિવસે આવનારી ભાવિ ભક્તો માટે ખાસ લાડુનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. જો કે પૂરી, શાક, દાળ, ભાત સાથે લાડુનો પ્રસાદ માઈ ભક્તોએ આરોગ્યો હતો. સૌ કોઈએ આ પ્રસાદનો લાવો લીધો હતો અને યાવરપુરા માજીસા માતાના મંદિરે ભુવાજી અશોક સોનીએ સાથે રહીને આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, today Gujarati news.